મુંબઈમાં પોતાના ફ્લેગશિપ સલૂનની ભવ્ય સફળતા બાદ અને ટેકનોલોજી આધારિત વેલનેસ સર્વિસીસના લોન્ચ પછી સેલિબ્રિટી હેર સ્ટાઇલિસ્ટ ફ્લોરિયન હ્યુરેલ હવે ગુજરાતમાં ભવ્ય શરૂઆત કરવા માટે તૈયાર છે. અમદાવાદમાં પ્રથમ વખત ફ્લોરિયન હ્યુરેલ હેર કોચર એન્ડ સ્પા છ ઓગસ્ટથી શરૂ થઈ ગયું છે, જે ભારતના સૌથી ગતિશીલ અને ઝડપથી વિકસતા બજારોમાંના એકમાંના બ્રાન્ડના વિસ્તરણને ચિહ્નિત કરે છે. આ હેર કોચરનું પ્રખ્યાત ગુજરાતી અભિનેત્રી અને ઇન્ફ્લુએન્સર twinkle Patel દ્વારા સંચાલન કરવામાં આવશે. ઉદ્ઘાટન પ્રસંગે ફ્લોરિયન હ્યુરેલ, twinkle Patel ઉપરાંત સુપ્રસિદ્ધ બોલિવૂડ અભિનેત્રી વાણી કપૂર ઉપસ્થિત રહ્યા હતા.
Experiences. So I'm very happy to uh, be here and uh, yeah, just just be here for him. So I'm very proud of him.
એક એક આંશિક.
के लिए मैसेज? हाँ जी, ब्यूटीज के लिए मैसेज? क्या मैं मैसेज दूँ? इतनी खूबसूरत है, यहाँ के लोग ही खूबसूरत है, अंदर से भी, बाहर से भी, और मुझे बहुत खुशी होती है यहाँ आके। अम, एक घंटे की फ्लाइट, फोर्टी फाइव मिनट, एक घंटे की फ्लाइट पड़ती है बॉम्बे से। मैं यहाँ बहुत आती हूँ, काम से आती हूँ, पर कभी मैं यहाँ आना चाहूँगी just to relax.
Okay, thank you.
Thank you, thank you so much.
Miss Twinkle Patel અને અ, હું એક ગુજરાતી આર્ટિસ્ટ છું.
ખાસ કરીને આજે ઓપનિંગ છે, એઆઈ ટેકનોલોજી સંપૂર્ણ બનાવવામાં આવ્યું છે, શું ખાસિયત રહેશે?
અ, પહેલાં તો આની ખાસિયત એ છે કે આનું નામ જ કાફી છે, ફ્લોરિયન હુરલ. એ કંઈક અલગ નામ છે અને એ નામથી જ કંઈક આપણને ઇન્ટરેસ્ટ જાગે છે કે શું છે એમ. અને જો અહીંયા એન્ટર થાય તો અંદર આવીને કંઈક અલગ એક્સપિરિયન્સ મળશે, અલગ એક વાઇબ છે આની અને તમે સર્વિસમાં પણ કંઈક અલગ જ હશે. તો તમે અ, કામ કરવા માટે કે સર્વિસ લેવા નહીં, પણ ખાલી એક અલગ એક્સપિરિયન્સ લેવા માટે આવો કે સ્પેશિયલ સ્પેશિયલ શું છે.
મેમ, તમે એક સક્સેસફુલ અભિનેત્રી છો અને ઇન્ફ્લુએન્સર બી છો.